Amit Patel, A P M C Mandal. હાલ માંડલ વિસ્તારમાં તેમજ આજુબાજુના તાલુકામાં તુવેરનું વાવેતરનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલ અને હાલ કાપણી થઈ અને આવકો શરૂ થયેલ છે. હાલ છેલ્લા પંદર દિવસમાં ભાવમાં પણ તેજી આવેલ હોય, ટેકાના ભાવથી પણ ઉપરના ભાવ થતા હોય, હાલ ત્રણસોથી ચારસો ટ્રેક્ટરની રોજની આવક થવા પામેલ છે. તેમજ ખેડૂતોને હાલ માર્કેટમાં આવતા હોય, જગ્યા નાની પડતી હોય, કોટન સેલમાં જગ્યા ભાડે રાખી ત્યાં સાધન ઊભા રાખ કરવામાં આવે છે, ત્યાં હરાજી કરવામાં આવે છે અને ત્યારબાદ તેને માંડલ એપીએમસીમાં તોલાવવામાં આવે છે. અને ખેડૂતો ભાઈઓ રાતથી જ આવતા હોય તેમને રાતે સૂવા માટે તેમજ સવારે જમવાની અને સગવડો એપીએમસી તરફથી આપવામાં આવે છે. અત્યારે હાલ તુવેરના સારા ભાવ મળતા હોય, તુવેર ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ છે અને તેમજ સરકારના ટેકાના ભાવની ખરીદી સોળસો રૂપિયાના હાલ સત્વરે શરૂ કરવામાં આવેલ નથી, પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આજે પણ પીઠામાં સાડા ત્રણસો આસપાસ ટ્રેક્ટર આવેલ હોય, ચૌદ હજાર કટ્ટા આસપાસની આવક થયેલ છે અને ઊંચામાં સત્તરસો આજુબાજુના ભાવ પડેલ છે. સરેરાશ સાડા પંદરથી સાડા સોળના ખેડૂતોને ભાવ પડેલ છે અને ખેડૂતોમાં સંતોષ છે અને ઉત્સાહનો માહોલ છે. છેલ્લા પંદર દિવસમાં તુવેરની આવકો એક લાખ મણ ઉપર થવા પામેલ છે.
હેલો, આગળના ગ્રાઉન્ડમાં ખાલી રહેલ સાધન વ્યવસ્થાના ભાગરૂપે માર્કેટની બહાર પાર્ક કરવા નમ્ર વિનંતી. આગળના ગ્રાઉન્ડમાં ખાલી રહેલ સાધન માર્કેટની બહાર પાર્ક કરવા નમ્ર વિનંતી.
એકસો ચોપન.
લો બચ્ચા, પંદરસો પંદરસો જાય બે દિલીપ લેવો તો એક રૂપિયો એક પંદર એક જાય બે લગ્ન તારું આવ્યું. પંદર બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર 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 લગ્ન પંદર પંદર પચાસ તો હાલશે.
અરે પચીસ મારા, અરે પાંત્રીસ તો ઘણે વિફર્યા હે.
પાંત્રીસ.
ચાલીસ ચાલીસ છે પણ પંચાવન, પંદર અઠાવન, પંદર અઠાવન જાય બે. લેવું કોઈને હાઈટ પંદર એક પાંચ પાંચ ત્રણ ચોથ પાંચ પાંચ જાય બે. પંદર પાંચ માં સાત
પેલું તાર
એવું નહીં તારે ત્રીસ, પંદર ત્રીસ, ત્રીસ, તેત્રીસ, આઠ બે ચાલીસ, પંદર ચાલીસ, પંદર ચાલીસ માં જાય અંબે. કેટલો થયા લેવું બોલો. પંદરસો કોઈ ચૌદ પંચોતેર માં લખજો વેચ.
લખી લે. આપણું
જય અંબે આવી ગયા છે. ખોટ કંટાળો.
માલ હે હોફા.
પંદર પચીસ,
આખા ટ્રેક્ટરની ગેરંટી લેવાની ઠેઠ સુધી એક ધાર્યો.
પંદર પંચોતેર, પંદર પંચોતેર માં જાય બે. કોઈ બોતેર માં આલ્યો, પંદર એસી માં આલ્યો.
લે ન્યાસી માલું હોય એટલે હું લખી લઉં હેઠ.
બોલો એસી, એસી
હાલો.
એ બાસી બાસી બાસી. બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું અઠ્ઠાણું અગિયારસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંદરસો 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 એક દસ અગિયાર બાર પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ પંદર સાઠ જાય હે કોઈ એકાવન એકાવન બાવન પંચાવન તોતેર પંચોતેર તું ભરે ના બે રૂપિયા રૂપિયા અઠ્ઠીસ અઠ્ઠીસ ઓગણએંસી એંસી બોલ્યો રાજભાઈ.
પંદર એકાવન બાવન બાસઠ બોતેર ચંબુતેર તોતેર. સોળસો.
હા ને સોળસો માં લેવાનું. હા, સોળસો યાર. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ બાવન બાસી.
પાડો નવા.
પાડવા હા તમારા
પાડો પાડો, ઉભો હા અમે પાડો.
હોળ બાસી થયા ને. હા એટલે હોળ બાસી.